જેથી એમનો ટાઈમનો પણ બચત થશે અને નગર નગરપાલિકાની મેઇન ઓફિસ.
દીપજ્યોતિ નમોસ્તુતે.
ઉત્તમથી સર્વોત્તમ બને એ માટેની પ્રેરણાદાયી વાતો આ પુસ્તિકામાં સંકલિત છે.
વડાપ્રધાન શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મજયંતિ, તેમની દિવ્ય ચેતનાને વંદન કરું છું. ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટનો પહેલો નંબર આવ્યો સ્વચ્છતામાં. પણ સારું છે કે ભાઈ, નાની નાની વસ્તુનું પણ આપણે ધ્યાન રાખી રહ્યા છે અને બધા એની અંદર ધીમે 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 જોડાઈ પણ રહ્યા છે. ને માનનીય વડાપ્રધાનશ્રીનો હર હંમેશ જ આગ્રહ રહ્યો છે કે જેટલા વધુ ને વધુ પબ્લિક આપણી સાથે જોડાય, કનેક્ટ થાય, જે રીતે થાય એ રીતે એનો આપણે પ્રયત્ન કરવો જોઈએ અને એ દિશામાં આપણે પણ આગળ વધી રહ્યા છીએ. આજે વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આજે આપણે સુશાસન દિવસ, ગુડ ગવર્નન્સ ડે ઉજવી રહ્યા છે. મહાન જનનાયક, આપણા સૌના પ્રેરણા પુરુષ, પૂર્વ વડાપ્રધાન, ભારત રત્ન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ એટલે પચીસમી ડિસેમ્બરે તેમની સ્મૃતિમાં દેશ આ દિવસ ઉજવી રહ્યો છે.
બે હજાર એકમાં ગુજરાતનું સુકાન સંભાળ્યા પછી નરેન્દ્રભાઈએ ગુજરાતના વિકાસ માટે અનેક યોજનાઓ બનાવી. એમાં શાળા પ્રવેશોત્સવ હોય, ખેતી મહોત્સવ હોય કે વનબંધુ યોજના હોય કે સાગર ખેડૂ માટેની યોજના હોય, આ બધી યોજનાઓ જુદા જુદા સમયે જુદા જુદા લોકોને એનો સીધો ફાયદો પહોંચે એના માટે કરવામાં આવી. અને જેમ જેમ આપણું રાજ્ય આગળ વધતું ગયું, આખા ભારતે ગુજરાતનું મોડેલ સ્વીકાર્યું અને ગુજરાત મોડેલને પસંદ કરીને બે હજાર ચૌદમાં જ્યારે મોદીજીને દેશના વડાપ્રધાન બનાવ્યા ત્યારે એમણે સૌ પ્રથમ કામ જનધન યોજનાના ખાતા ખોલવાનું કર્યું. જનધન ખાતા ખોલ્યા પછી એમણે ડીબીટીથી આખા દુનિયામાં સૌથી વધુ ડીબીટીનો ઉપયોગ થયો હોય તો આપણા ભારતમાં, અને એ પણ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજીને જાય છે. બજેટમાં અનેકવિધ યોજનાઓ હોય, એમાં ગરીબ લોકો માટેની ગરીબ કલ્યાણની યોજનાઓ હોય, ખેડૂતો માટેની યોજનાઓ હોય, આપણે કિસાન સન્માન નિધિ હોય કે આવા અનેક જે લોકોના લાભ માટેના જે બજેટમાં આયોજન થાય છે, પરંતુ એ આયોજન સંપૂર્ણ રીતે વાપરી શકાતું નથી, વપરાતું નથી ને એના લીધે જ આ રીતના જે સિવિક સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે એનો મુખ્ય હેતુ કે દરેકે દરેક લાભાર્થીને પોતાને જે લાભ મળવાનો છે એ લાભ એને સો ટકા મળી રહે, એ લાભ એને મળવા પાત્ર છે એની એને ખબર પડે. અને એના લીધે જ આ જે માનનીય ભૂપેન્દ્રભાઈની સરકાર છે એમણે આ સુંદર આયોજન સમગ્ર ગુજરાતમાં સુશાસન દિવસ એટલે કે વાજપેયીજી હંમેશા રાજનેતા નહીં પરંતુ એક લોકનેતા હતા અને લોકોના માટે એમણે જે અનેકવિધ વિચારો કર્યા હતા અને એ વિચારનો અમલ કરીને જે રીતે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવે છે અને એ ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાતના દરેકે દરેક સેન્ટરોમાં આ સિવિક સેન્ટર ઊભા કરીને લોકોને સેવાનો સો ટકા લાભ મળે એ આયોજન કરવામાં આવ્યું છે.